કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહી છું થોડીક નવી વેરાયટી કરીને, એટલે કે આપણે ઓલરેડી દૂધી અને ચણાની દાળનું શાક કરતા હોય, તો આજે મેં મગની મોગર દાળ લીધી અને મગની મોગર દાળ અને દૂધીનું શાક બનાવ્યું છે. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો ચાલો આપણે બનાવવાની તૈયારી કરીએ. મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો આપણે રાઈ અને જીરું નાખીશું. હવે રાઈ અને જીરું તતડી ગયું છે, તો હિંગ નાખીશું. પછી આપણે કચ્ચી હળદર નાખીશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે ગળ્યું ખાતા હોય તો ખાંડ પણ નાખી શકો, તો હું કચ્ચી ખાંડ નાખું છું. હવે બધું મિક્સ કરી લઈએ. અને મેં દૂધી છાલ ઉખેડી અને સમારી રાખી છે, તો દૂધી નાખીશું. હવે આપણે લાલ મરચું નાખીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે. દૂધીનું શાક છે એટલે થોડુંક ચડિયાતું મરચું ને મીઠું નાખવું પડશે, કારણ કે દૂધી લગભગ ખાવામાં બધાને કંટાળો આવે છે. તો આ રીતે આપણે મસાલા કરીશું. હવે મેં આ મગની મોગર દાળ પલાળી છે. આપણે ચણાની દાળ ઓલરેડી નાખતા હોય છે, તો આજે આપણે મગની મોગર દાળ નાખીશું. મેં અડધો કલાક પહેલાં પલાળી રાખી હતી. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં ધાણા જીરું પાવડર નાખીશું અને મિક્સ કરીશું. હવે પાણી નાખીશું, એકદમ ઓછું નાખવાનું, કારણ કે દૂધી પણ પાણી છોડે છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 3 સીટી થવા દઈશું.
હવે આપણે ખોલી લઈએ. 3 સીટી થવા દીધી હતી અને 7એક મિનિટ આપણે ઠંડુ થવા દીધું, તો આપણે ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણું દૂધી અને મગની મોગર દાળનું શાક બનીને તૈયાર છે. તો આપણે સર્વ કરીશું. તો આપણું દૂધી અને મગની મોગર દાળનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે એને ગાર્નિશ કરીશું. તો આ રીતે તમે પણ બનાવજો. તો આપણું મોગર દાળ એટલે કે મગની મોગર દાળ લીધી હતી, તો મોગર દાળ અને દૂધીનું શાક બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી અને તમે આવું શાક ક્યારેય બનાવ્યું છે તે પણ કમેન્ટમાં લખજો.